હકનું લેવું ને હકનું પીવું, સંતો કહે છે. અને વચનમાં માલો, બીજામાં માલવાની જરૂર નહીં. વચને જે જે માલ્યા નહીં એનો બેડો પાર થઈ ગયો. આખે હાલો તમે વચને માલો, પછી ખરી વર્તીમાં આઈને ખેલો. તમારો સમય આવે ને ત્યાં ખેલો. જોવો આ ભાવનો છે મેળો. ભાવ સિવાય દુનિયામાં બીજું કોઈ છે નહીં. ભાવને એક બાજુ સંતોએ પ્રેમ કીધો છે, પણ ભાવ પ્રેમમાં ભળી જાય તો, ન કે ભાવ પાછો વધઘટ થાય. તમે પછી જીરું ને એડા લઈને ગંજમાં જો ને તો વળતે આવો ને કોથળા બારદન બહાર લઈને, એટલે તરત ખબર પડે કે ભાવ નહીં આવ્યો. અને આવી ગયો હોય ને ભાવ તો તમે એમ દરવાજામાં કૂદકે મારતા આવતા હોય, એ ખબર પડે કે આ ભાવમાં વધઘટ થઈ છે. પ્રથમ યુગમાં પાઠ મંડાણો પહેલા જ રાજાને કહે, નિજી આ ધર્મની સ્થાપના પહેલા જ રાજાએ કરી. સરયુબાઈના કહેવાથી પહેલા જ રાજાને એમ ખબર પડી કે હું મારા બાપનો વિરોધ હું એકલો કરું છું કે બીજું ગામમાં કોઈ છે. હરણ્યાકંશનો હુકમ એવો હતો કે નગરમાં કોઈને ભક્તિ ના કરવાની, અને જો ભક્તિ કરો, પૂજા કરો, આરતી કરો, તિલક કરો તો મને કરો, મારા નામનું કરો, મારા સિવાય બીજો કોઈ ભગવાન નહીં. અત્યારે મેં વધારે સમજી ગયેલા નહીં કહેતા, મમ્મી ભગવાન જ છે. આજ પ્રતિજ્ઞા આલે ને મહિના ચેડ ચાદર આલે નહીં હોતું. એ કહે છે કે અમે ભગવાન જ છે. કોરોનામાં ચો હંતાઈ ગયા હતા ભગવાન હતા તો મોટે મોસ બધી બધી ને પાછા કે અમર બનાયા અમન તો ગુરુ મહારાજે બળોદરો કે અમન તો અમર બનાયા છે ને કોરોનાથી ડરી ડરીને તો બહાર નતા નીકળતા, અમર બનાયા ચિંતા છે નહીં. હે તો દિગંબર બાબા ચો બહાર નીકળે, મોતથી ફરતા તો અહીંયા કોરોના અડવાય આવે ન આવે. જીવની ગતિ ગુરુજીની પાસ. સરયુબાઈના કહેવાથી પહેલા તે મંત્ર સ્વીકાર્યો સાહેબ. આ તો સ્વીકાર કરે એની ભક્તિ છે, બીજા કોઈની નહીં. વેવલા વેડા કરે ને એનાથી ભક્તિ ન થાય, બાઈ કાંગલાથી ભક્તિ ન થાય. સાધુને શુરા એ સન્મુખ રહે નહીં કાયરના કામ. કબીર સાહેબ એ ભક્તિ છે મરજીવાના કોમની. મરજીવો બની જાય એને કોઈ ચિંતા જ ન હોય કે ઘેર શું થાય, એ ભક્તિ કરે. તો બેઠા હોય ને ઘેર ઘેર ડૂબો સાર નાચી કે નહીં નાચી તો મેળ ન પડે. હે વારી વાત. હે ભજન હું આવીને બેઠા પણ ભજન તમારા ન બેહે, મન બીજે ફરતું હોય ને તો ભક્તિ થાય એવી નહીં. એના કરતી જેમ સ્વયં રહો, કોતોક દળાઈ જો, કોતોક આખા એમને એમ રહો, હદ કચરા ના થતા, ન કે ભક્તિ મેળ નહીં આવે. અને પોતાના બાપમાં વિરોધ માંડ્યો સાહેબ.
કે હું એકલો વિરોધ કરું છું મારા બાપોમાં કે જગતમાં બીજું કોઈ છે? અને સાહેબ તલવાર લઈને ચોકી આપી હતી કે જ્યાં નગરમાં કોઈ ભક્તિ કરતું હોય, કોઈ નારાયણનું નામ લેતું હોય, ધરતી મસ્તક અદલ કરી દે, રાખવાનું નહીં આપણે. ત્યાંને સરયુબાઈએ ભોયરામ ભક્તિ ચાલુ કરી હતી, ભોયરાની અંદર હો. અને ત્યો કણ રામ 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 શબ્દ આવ્યો ને, એ કણા ભક્ત પેલા જ નીકળ્યો, કહો રામ નામ હોય ક્યોથી, મારો બાપ ના પાડે છે તો આ કોણ ભજે છે આવું, અને કોઈ ડર નથી મારા બાપનો. અને સાહેબ દરવાજો ખોલાયો, કર્માબાઈને કીધું દરવાજો ખોલો પેલા જ, કે કે ના તારો બાપ બંધ કરીને ગયો ને તું ખોલાવા આવ્યો? કે હા. એ તો તને તારની કહેવત પડી જેને કોઈ ના પોકે એનું પેટ પોકે. પહોંચો સાહેબ, ખોલો દરવાજો. દરવાજો ખોલ્યો ને મોજન બેઠા છે. સરયુબા માંજારીને વાત કરે છે. માંજારી બધાડી બિલાડીને સમજે છો. મંજારી ધીરજ નથી ધરતી કૂદકા મારે છે, નિરાશ છે. સરયુબાઈ ભગવાન સત્યની વાત કરે છે અને એમાં માંજારી કે છે કે માં મારા બચ્ચા રહી ગયા છે, નેપાળામાં આગ લાગી ગઈ છે, મારા બચ્ચા મોય છે. કે માંજારી ધીરજ રાખ, રખવાળું તો રામ કરે છે, બીજો કોઈ કરતો નથી. સદગુરુ રામ કરી રહ્યો છે, તું ધીરજ રાખ. પણ કે તમને આ વાતની ધીરજ છે, પણ જેના બચ્ચા કદાચ અગ્નિમાં જળતા હોય એ માને ધીરજ ના હોય સાહેબ. પણ કે તને વિશ્વાસ છે મારા ઉપર? કે હા. તો એવો વિશ્વાસ અખંડ રાખ. એટલે સાહેબે કીધું અખંડ ધણી છે તારા નામ, અખંડ ધણી તારા નામ, બીજા રે મારે ખાંડે ભર્યા, અને ખંડ ભર્યા મેરું ને આસમાન, બીજા મારે ખંડે ભર્યા. બીજા તો બધા ખંડ છે, ખંડિત થયેલા એને ખંડ કહેવાય, અને અખંડ છે ને ખંડિત નહીં થયેલો એને અખંડ કહેવાય. અખંડ શું છે? સાહેબનું નામ છે. અખંડ ધણી સાહેબ કો નામ, બીજા તો મારે ખંડ ભર્યા. કે આ સાહેબ ઉપર વિશ્વાસ અને સાહેબ વિશ્વાસ રાખ્યો, માંજારી ધીરજ કરીને બેઠી હો. ધીરજ ઉપર બેહવું પડે. ગમે એવી તમારી ઉપાધિ આવી જાય ને, જો તમે ધીરજના ઘરમાં આવો ને તો દુનિયાની તાકાત નથી કે તમારું આકા પાછો કોઈ થાય. આવી ધીરજ. કેવી રજ? ધીરજ. અને બેઠી એમાં પેલા જ આવ્યો કે ઓહો, આ વાત આવી હોય છે તો મારો બાપ જે કે એ વાત હાસી કારી કે મને આરી વાત સમજાવો. કે પણ તારો બાપ વિરોધ કરશે કે મારો બાપ વિરોધ કરશે તો દાડા ઉજે થાહે. આ રાતની જે વાત કરો, અત્યારે વાત કરો ને તાણા રાતની વાત થાય સારી. આ રાત છે ને અંધારું છે અને અંધારું દૂર કરવા માટે આ વાત છે, આ પ્રકાશ થાય છે. જો સમજી જાય તો આત્મારૂપી જ્યોત પ્રગટ થાય, ન કે બહાર જઈને એમનો ભજન પૂરો થઈ રહે ને હમણાં બાર એક વાગે એટલે કહે કે પેટીમાં તાલ નતો આવ્યો, આ વાણીમાં બરાબર તાલ નતો આવ્યો. સમજ્યું તમારું અંધારું છે છે ને છે જ, એ દૂર કોઈ ન કરી શકે. મીરાબાઈને કોકને પૂછ્યું કે મીરાબેન ભજન ગાવું હોય તો કેવી રીતે રાગમાં ગાવું, સંગીતના તાલે ગાવું? એટલે મીરાબાઈ કે આ બધું મેલો, અનુરાગમાં ગો. પરમાત્માને જો મનાવવો હોય ને તો તમારી અંદર રાગ કેવો છે એને કાઢો. સુરોમાં તાચી રહ્યો તમારો સુર નહીં મેળ આવે. સુર તો ઓખો મેચીને આવે સાહેબ, ઓખો મેચિંગ જો ના ખાઈ આવી જાય કેમ ન આવે, એ અનુરાગ કહેવાય. અને માંજારીને કીધું ને પેલા જ ત્યો બેઠો કે જો કદાચ તારી વાત સાચી બને, માંજારીના બાળ ને ભાડામાં રહી ગયા છે અને જો હવારે આ સરયુબાઈ કી છે અને હવારે જીવતા નીકળે તો મારા બાપના હવારે હોમો બખ્તર પહેરવા. જો નક્કી કરી દીધું. અને જો કદાચ તારી વાત જૂઠી પડે તો સરયુબાઈનું મસ્તક ધડથી મસ્તક અલગ કરી નાખવું છે. સાહેબ બ્રહ્મ મુહૂર્ત થયું, ચાર વાગ્યાનો સમય, નાદ થયો હો, નાદ થયો ને કર્મ કુંભાર હવારે ઉઠીને નેભાડો ખોલ્યો અમૃતભાઈ. એ હવારે વેલા ઉઠીને નેભાડો ખોલ્યો ને મોજ રમે છે મંજારીના બાળ. આવ રામ ભજવાના ચોઘડિયા રે નહીં આવે વારંવાર. વારંવાર નહીં આવે, હાલ આવ્યું છે એની વાત કરજો. તમે પણ હવારની વાટ જોઈને ન બેહી રહ્યા હતા, પછી તો પાછળ આવે કાળ હો. આન ખુલ્યું સાહેબ, બધો નેભાડો ખોલ્યો ને એની અંદરથી બધા પાકી ગયેલા, કોઈ મોય ઠેડાઈ ગયેલા હતા, કોઈ કાળા થઈ ગયેલા હતા, કોઈ ફૂટી ગયેલા હતા. નેભાડો બધો પકવે એમાં કોઈ બધા ન પાકે. જેને અગ્નિ માપની અડી હોય ને, જેને સેવવાની તાકાત હોય, જેને ગરમી સહન કરવાની શક્તિ હોય ને, ઈરું પાકી જાય ને ટકોરા બંધ થાય રહ્યું. તમને તો લગીર ગરમી અડી ગયો કે આજ તો નહીં મેળ આવે, લ્યો ના પાકે આર્યું કદી હે.
આન સાહેબ એક વચ્ચે કુંભરણનો એક ઘડુલો હતો ને એ રહી ગયેલો, બોલો કાચો કચ. તાણ આ પોચ ભૂતોના પૂતળામાં જે નાભીમાં એક કુંભ ભર્યો છે ને એ કુંભ કાચો છે. હાલ તમે ગમે એટલી અગ્નિ કરો ને તો એ કુંભ કદી પાકો થયો નહીં. એની અંદર તમારો છ બચ્ચામાં હાલે છે. તમારે તપાસ કરવી કરજો. એ પહેલા જ ના વખતમાં હતા, પણ તમારા વખતમાં હાલ ઈ જ છે. અને ટાપલી મારી સાહેબ, અને એની અંદરથી અવાજ આવ્યો ને એક બચ્ચું બહાર આવ્યું. બહાર આવતો પેલા અવાજ થયો કેવો? એ અવાજની અંદર માંજારી કે છે અને બચ્ચું બહાર અવાજ કરે, મેં આવું. તમે આરાધ કરો ને ગુરુ મહારાજનું નામ સ્મરણ કરવા ચાલો કરો ને એટલે અંદરથી અવાજ આવે, મેં આવું. કેવું? મેં આવું. પણ તમે એને દબાઈ દો છો કે તારે હાલ કોમ નહીં, મારે હાલ ધોરણ સાઈડ નાખવું છે, મારે ગાયો દેવાનો ટેમ થયો છે, મારે પગાર લેવાનો ટેમ થયો છે. પેલું આવવા તો માગે છે પણ તમે નહીં આવવા દેતા. થોડ સમજ મન જમન પકડી લે, સમજ પકડ મન મજબૂતી. સાહેબ તમે ચોટી પકડી લો ને તો બચ્ચું હાલ આવે એમ છે, પણ તમે ક્યાં આવવા દો છો? આવવાની બરાબર તૈયારી થાય ને એ ઘરે ટોકા પડી ડેરીએ દૂધ ભરાઈ આવો એટલે બચ્ચું આવતું પાછું વળે દૂધ ભરાવ દોડો. તમે તમે તમારા ગુલામ નથી, બીજાના ગુલામ થઈ ગયા છો, એટલે આર્યું બહાર નહીં આવતું. બચ્ચું આવ્યું ને બચ્ચાનું નામ પહેલાથી પૂછ્યું કે માં આ કોણ છે? એટલે સરયુબાઈ બોલે કે આ છે તમારી નાભીમાંથી નીકળેલો એક જ તત્વ જેને શરીર આખું ચાલે છે, એ એના આધાર ઉપર છે, એ શ્વાસ છે. તમને જગતમાં બીજું કોઈ નહીં જીવાડતું હો. તમને એમ સમજતો કે માતાજી જીવાડે, ભગવાન જીવાડે, ન, તમારો શ્વાસ તમને જીવાડે છે. જીવને શ્વાસ તણી છે સગાઈ, ઘરમાં ઘડી કે નહીં રાખે ભાઈ. શ્વાસ નહીં હોય ને તો માતાજીએ ઊભો થઈને કોઈ નહીં કે, ભગવાને નહીં કે, તમારા ઘરવાળાએ કોઈ નહીં કે. જવા દો કે શ્વાસ જતો રહ્યો. ઘણા ભુવાઈ ધૂણતા ધૂણતા મરી ગયા છે. હે ઈરાય નહીં રહેવાના ને આપણે ક્યાં રહેવાના? હે કે કોણ છે આર્યું બચ્ચું પેલું આવ્યું? કે છે શ્વાસ પહેલું બચ્ચું હો. બીજી ટાપલી મારી સાહેબ, બીજી ટાપલી મારતા પહેલ શ્વાસની અંદરથી કે શ્વાસ રહેશે ચો? કે શ્વાસ છે ને વિશ્વાસમાં રહેશે, બીજે ચોય નહીં. એ તમે ગુરુ પર વિશ્વાસ રાખો, વચનમાં વિશ્વાસ રાખો. એ બોલા સિદ્ધ રામદેવ, આ તો હાથો ભણે રે. હા, તમે વચનમાં વિશ્વાસ રાખો. અરે ભુવાઈ ધૂણીને એમ કે એ ખમાન મજા, એટલે આ તો વિશ્વા વાળાના દેરા છે, બીજા કોઈના નહીં હો.
બે બચ્ચા બહાર આયા કે વિશ્વાસ ચો રહેશે સાહેબ? વિશ્વાસ હોવો જોઈએ ને. વિશ્વાસ વચનમાં રહેશે. વચન ગુરુ મહારાજનું છે ને વચનમાં વિશ્વાસ રહે. અરે વચન કયો રે? કોક તો કહો, જેને ગુરુ બોધ લીધો હોય તો ટકોર કરો બાપુ હોય રે. વચન કયો રે? ગુરુજીના ચરણમાં રહેશે અને ઈ અખંડમાં રહેશે. અખંડ, અખંડમાં હોય ને અખંડ નામ છે, એ નામમાં આર્યો વચન રહેશે સાહેબ. તો ઈ કયો રહેશે? તો મહાપુરુષો કે સત્યમાં રહેશે. પાંચ બચ્ચા સત્યુ દી આવી ને એટલે છઠ્ઠું બચ્ચું આવ્યું ટાપલી મારીને, અને પેલા તે પૂછ્યું કે માં છઠ્ઠું બચ્ચું, કારણ છઠ્ઠા બચ્ચું બોલ્યું હો મેં કે જે તું છે એ જ હું છું. હે, આ બધી અમારી સોએ મળીને સનેડો રચાયો ને કાયાની મઢીઓ બનાવી. એ સોએ મળીને મોમાં સનેડો રચાયો. કોઈ મણિરાજનો સનેડો નથી માર્યો, આ તો મારા આદિ નારાયણ ભગવાને સોએ મળીને સનેડો રચાયો છે. એમાં ફૂલની છાપ રે ભરાઈ જો શીરા વીરા જો ને મારા ભાઈ કાયા મઢીઓ કોને બનાવી. આ મગ મગ જેવાળા મંદિર બનાયને તલ તલ જેવડા કમાડે. એ રસ ભરીને જેની કૂચીઓ બનાવી, રજ ભરી જેની કૂચીઓ બનાવી, ગુરુના ચરણો રખાજી જો છીના મેરા. જો જો ને મારા ભાઈ કાયા મઢીઓ કને બનાવી. આ હાડ રે માસના ઓધા મેળવી આને ઉપર ચોપડી ચડાઈ. આડા મોસના ઓધા મેળવ્યાને ઉપર ચોપડી ચડાઈ. જો સંતોએ જેવું જેવું વાત કરી છે, આ સોએ મળીને સનેડો રચાયો, કાયાની મઢીઓ બનાવી અને સોયનો ભેળો થઈને એક તત્વ બન્યો ને એ સો શાસ્ત્રો ઉપરથી આખી વાત ભારતના ભૂમિના સંતોએ કરી નાખી સાહેબ. આ તો કે અમે શાસ્ત્ર વચ્ચે શાસ્ત્રમાં કોઈ નહીં, શાસ્ત્રનો એક પત્તાનો તો અભ્યાસ અમને કહો કે આર્યું શાસ્ત્રમ નથી. શાસ્ત્રમાં બધું છે પણ તમારો પનો નહીં પોકતો એટલે તમે એને જૂઠું માનો છો. ઋષિ મુનિઓ જેવા તેવા નહોતા સાહેબ, ભારતના સાયન્ટિસ્ટો હતા.
અને વાત પેલા જ ને નક્કી થઈ ગયું કે આ તો વાત આવી છે તાર મારો બાપ ખોટી મને ફુદાયું કરાવે. હે સાહેબ, હવર દાડો ઉગ્યો ને તો તરત જ બાપના હમો વિરોધ કે હવે તું કઈ બધું ખોટું, મારો આ ગુરુ મહારાજ કે સાચું. સરયુબાઈના ચરણમાં જઈને પ્રતિજ્ઞા સ્વીકારી સાહેબ. હાલ જેમ સ્વીકારી હતી ને એમ આ છ વસ્તુની પ્રતિજ્ઞા લીધી અને તરત જ બાપના હમો કે બાપ તું કે ખોટું બધું, પણ મારો ગુરુ કે એ જ સાચું. હવે ભક્ત પ્રહલાદને મારવા માટે ઓની ચેટલાય કાવતર કર્યા, પણ ભગતને મારવા માટે જ જગત બેઠું છે. તમે ભજનમાં હેડો ને એટલે વાઈટ જોઈને નાકામથી બેઠા, હેડ્યા હો, બહાર ભરભારું ખાવું છે, લાડવા જમણવાર કરવા, રાતા રોણ જેવા થઈ રહ્યા, હેડ્યા. ભાઈ તમારે ઘેર હજી કોદા કર્યા નહીં, તમે એમ કહો છો. કોઈની નિંદા ન કરતા સાહેબ. અને એ નિજી આ ધર્મનો જે દિન મંડપ છાપ્યો, ધરા ધજા ધર્મની ફરકતી મળ્યા જતી ને સતી, તમે પાટે પધારો ગુણપતિ, ગુણના પતિ હો. અને એ સાહેબ માતંગ ઋષિ ઘેર પેલો પાટ મંડાણો રચ્યો મોટો મહાજંગ. દર્શન કારણે નીકળ્યા સતી તારા ને હરિચંદ. કે પાટ થાય છે, પાટનો કદાચ દર્શન જ્યોતનો થઈ જાય તો અમારો આનંદ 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 થઈ જાય, અમારું કલ્યાણ થઈ જાય એવી વાત છે સાહેબ. ત્રીજા યુગમાં સહદેવ, નિકુળ, યુધિષ્ઠિર, અર્જુન ને ભીમ, આ પાંચ. અરે શ્રી કૃષ્ણ ને રાણી રૂક્ષ્મણી, જેને નિજિયા ધર્મના હતા નેમ. કોક નેમ ના હોય ને તો આપણે ભજન મોણને લાયક નહીં હોતા. એમ કંઈક ને કંઈક નિયમ હોવો જોઈએ, નેમ હોવું જોઈએ. એટલે રામદેવ પીરે પૂછ્યું તો પૂછો ને પૂરા પંડિતોને, એ પૂછી લ્યો શેખ સંન્યાસીને, તારા નેમના ગુરુ કોણ છે રે? આપણે બધા ગુરુ બનાવે છે. હે ઘણા એમ તો કે હમણાં મને બે જણા મળ્યા કે બાપુ મને પ્રતિજ્ઞા આલો, કે તારો ગુરુ મહારાજ નહીં, ગુરુમુખી છે ને? કે હા ગુરુમુખી હતા, પણ કે ગુરુ માર મરી ગયા. મેં કીધું તને મારે મરવું નહીં, તારા ગુરુને તું મારી નાખતો હોય મને મારી નાખે. અને ગુરુ કોઈ દેહ છે? હે ગુરુ કોઈ મરાયો છે? ગુરુ તો અમર પદ છે સાહેબ. ગુરુ કદી મરાયો નહીં. ગુરુ તો સર્જન કરનારો છે, સર્વેનો દાતાર છે. સદગુરુ સમો કોઈ દાતા નહીં, સબ જગત હે મંગણહાર, રાજા રૈયત ને બાદશાહ સબ ગુરુને ખડા દ્વાર. બધા ગુરુના દ્વારે આપણે ઊભા છીએ, પણ જેવું જેને માગતે આવડતું એવું મળી જાય હો. માગતે આવડવું જોઈએ, માગવાની એ જુગતી હોવી જોઈએ. ને ત્રણ જણા ભક્તિ કરતા હતા, જબરજસ્ત આમ ભક્તિ કર્યા, સો સો મહિના સુધી ભક્તિ કરી અને એમ થયું ભોળાનાથને કે લાય લાય ઓય જરા દર્શન આલી દઉં હો.
ફટાક લઈને ભોળોનાથ આયા અને ભોળાનાથ કીધું, માગો લ્યા, તમારા ઉપર પ્રસન્ન થયો છો. કે સાચી વાત છે, તમે સો કોણ? કે તમે જેનું ભજન કરો એ ભોળિયો નાથ છું. કે હો, પણ માગવાનું એક જ વખત, બીજી વખત માગવાનું નહીં. એટલે સૌ પ્રથમ હો સાહેબ નીકળ્યા ને માગવા, નાઈ સમાજમાંથી માગ્યું. ઠાકોર ભાઈ બેઠા હતા, નાઈ ભાઈ બેઠા હતા અને વાણીઓ ભાઈ, ત્રણ જણા ભક્તિ કરતા હતા. કોઈ પાછા લેતા નહીં હોય, વિડીયો બનાવો તો બનાવજો. વળી કાલે ફોન કરશે કે બાપુ અમારા સમાજ વિશે કેમ કીધું, પછી કે માફીનો વિડીયો.